તાળીઓથી વધાવી લેજો. ભાઈ ઓઢમણું સન્માન કરી રહ્યા છે ને ઓઢમણું કરે પરબતભાઈ.
હા બસ.
ત્યારબાદ પ્રાંથળ ચોવીસીના મંત્રી શ્રી વડી કમિટીના વેરીભાઈ બાબુભાઈ નાયકિયા, ગાંધીધામ ગામતરિયા સમિતિના પ્રમુખ શ્રી મોહન રામજીભાઈ થરાદરાને ઓઢમણું કરી રહ્યા છે અણદાભાઈ. ત્યારબાદ કેસરાભાઈ જેસંગભાઈ જેસંગભાઈ ચંદુરાને ઓઢમણું કરશનભાઈ કરી રહ્યા છે. ઓઢમણું કરી રહ્યા છે રામજીભાઈ બાબુભાઈ ચંદુરા. ત્યારબાદ કનુભાઈ મનજીભાઈ હમીપરા વલસાડ, કનુભાઈને વિનંતી અહીંયા આવે. રામજીભાઈ આવે. રામજીભાઈ જયરામભાઈ હમીપરા, એમને ઓઢમણું મોહનભાઈ અર્જણભાઈ હમીપરા આણંદ, રામજીભાઈ જયરામભાઈ હમીપરાનું ઓઢમણું જયરામભાઈ. ત્યારબાદ રમેશભાઈ રણછોડભાઈ વાઘાણી, રમેશભાઈ રણછોડભાઈ વાઘાણી અહીંયા આવે, એમને ઓઢમણું કરવા માટે કમલેશભાઈ આવે. વિનોદભાઈ બીજલભાઈ હમીપરા, વિનોદભાઈ બીજલભાઈ હમીપરા અને વિનંતી અહીંયા આવે. વિશાલભાઈ ખીમજીભાઈ દાતણિયા વિનંતી કરો અહીંયા આવે. વિશાલભાઈનું સન્માન ચિંતનભાઈ કરી રહ્યા છે, ઓઢમણું કરી રહ્યા છે. ત્યારબાદ રમેશભાઈ રણછોડભાઈ હમીપરા પાલનપુર, રમેશભાઈ રણછોડભાઈ હમીપરા હમીપરા એમનું ઓઢમણું કરવા માટે આવે પ્રભુભાઈ. ત્યારબાદ પ્રવીણભાઈ ઓઢમણું દામજીભાઈ કરી રહ્યા છે. અર્જણભાઈ કરમ અર્જણભાઈ કરશનભાઈ હમીપરા ભંગેરા, એમને ઓઢમણું લક્ષ્મણભાઈ કરી રહ્યા છે. અમરસિંહભાઈ અમરસિંહભાઈ કરશનભાઈ ચંદુરાનું ઓઢમણું દિનેશભાઈ કરી રહ્યા છે. નવીનભાઈ એમને ઓઢમણું કરી રહ્યા છે પ્રકાશભાઈ. રમેશભાઈ પ્રાગજીભાઈ ચંદુરા ગાંધીધામ.
ગાંધીધામ. હસમુખભાઈ અર્જણભાઈ ચંદુરા ગાંધીધામ વાળા આવે. હસનભાઈ કોરડિયા ગાંધીધામ. બાબુભાઈ કરશે આવે નવીનભાઈ. હા ભલે. બાબુભાઈ કરશનભાઈ કોરડિયા ઓઢમણું થઈ ગયું ભાઈ? લગભગ લગભગ પૂર્ણાહુતિ. અને જો કોઈ ભૂલાઈ ગયું હોય તો પણ એ હજી પરિવાર પોતાની રીતે ક્યાંય ભૂલાઈ ગયું હશે તો પણ એ યાદ કરીને લઈ લેશે. પણ જાડા ભાઈઓ હોય, પરિવાર જાડો હોય, મોટો હોય પરિવાર, તો ભૂલની શક્યતા રહેતી હોય છે. આ વખતે જે મેસેજ મૂકવામાં આવ્યો એમાં એક સ્પષ્ટતા કરવામાં આવી હતી, જે અત્યારના સંજોગોમાં આપણને દરેક જગ્યાએ એ વાતની અગવડ ઊભી થતી હતી, તો એક બહુ સારી પહેલ અહીંયા આ પરિવારથી કરવામાં આવી છે અને મેસેજમાં સ્પષ્ટ સૂચના લખવામાં આવી હતી કે ભાઈ જે કોઈ સગા સંબંધીઓ છે એમને આ પરિવાર તરફથી દેશી ભાષામાં જૂનો શબ્દ હતો આપણો ચપટિયા, કે જેને પણ અમે ચપટિયા મોકલ્યા છે એ લોકોએ જ અમને અહીંયા સન્માન કરવું, ઓઢમણું કરવું, બીજા કોઈએ ઓઢમણું કરવાનો આગ્રહ રાખવો નહીં. અત્યારે આપણે દરેક જગ્યાએ જ્યાં પણ ઓઢમણાની પ્રથા હોય છે ત્યાં ઓઢમણાની અંદર જે ઢગલો ઢગલો આપણે ઓઢમણા થાય છે અને કઈ રીતે રોકવા એના વિશે અને સીધો ઉપાય આપણા વડવાઓ જે કરી ગયા છે, જેને ચપટિયું આવ્યું હોય એને જ ઓઢમણું કરવું, બીજાને કરવું નહીં, એટલે ઓટોમેટિક બીજા ઓઢમણા બંધ થઈ ગયા. તો એ વિષય ઉપર સૌથી પહેલા આ અમારા પરિવાર તો મારો જ છે, પણ આ પરિવારને આપ સૌ ધન્યવાદના રૂપે એક તાળીઓ આપો અને આપણે બધાએ આ વસ્તુનો અમલ કરશું. આપણે પણ બધાએ અમલ કરશું. કહીએ છીએ સુધારો કરવો, સુધારો. ત્યારબાદ અણદાભાઈનો ઓઢમણો વેલજીભાઈ પુંજાભાઈ અમીપરા આવે. કરશનભાઈને ઓઢમણું કરી રહ્યા છે પરબતભાઈ. ત્યારબાદ અમીપરા.
ખંભા ઉપર, એમના ખંભા ઉપર રાખ. બસ, હવે રામ રામ કરો. ત્યાર બાજુ જો, બાજુ. ત્યારબાદ દામજી નારણભાઈને ઓઢમણું કરવા માટે આવે પ્રભુભાઈ ચંદુરા ડીસાથી. ઓઢમણું કરવા માટે આવે મેઘજીભાઈ કોરડિયા ભંગેરાવાળા. નવીનભાઈને વિનંતી અહીંયા આવી જાય. નવીનભાઈને ઓઢમણું કરવા માટે આવે નારાયણ અને નવીનભાઈનું ઓઢમણું કરવા નવીનભાઈ પછી આવે પ્રભુભાઈ ને ઓઢમણું અમરસિંહભાઈ મંજીભાઈ પણ હાજર ન હોતા અર્જુનભાઈ કરી રહ્યા છે, મગનભાઈ કરી રહ્યા છે. પ્રવીણભાઈ આવે, પ્રવીણ સુરેશભાઈ આવે, સુરેશભાઈનું ઓઢમણું કરવા આવે વાલજીભાઈ સરેરિયા ભંગેરા. ફરેરિયા ભાઈ ભંગેરા ન હોય, મને એમ થયું ઝાડાવાસ હો ભાઈ. પ્રભુભાઈ આનંદાભાઈ આ ઓઢમણું કરશે નારણભાઈ દાતણિયા. કમલેશભાઈ આવે અહીંયા, કમલેશભાઈ એમને ઓઢમણું કરવા આવે. ત્યારબાદ આવે શૈલેષભાઈ, શૈલેષભાઈને ઓઢમણું કરવા આવે દુદાભાઈ ગાંગા. શૈલેષભાઈને ઓઢમણું દુદાભાઈ કરી રહ્યા છે ગાંગાણી કલોલથી. પરિવારના જે છોકરાઓ હોય બધા ભાઈઓને વિનંતી, પરિવારના છોકરાઓ.